જો અહીંયા છે ને આ જૂનું મકાન છે, એમાં કોઈ રહેતું નથી. નરેશ રસ કાઢવા માટે બેસી ગયા છે. અને બટેકાની ચિપ્સના ભજીયા બનાવ્યા. અહીંયા જો મરચાના ભજીયા બને છે.
કેળાના ભજીયા લાવો તો.
બે વેવાણું બેસી ગયું છે વાસણ ઉટકવા માટે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે છે ને 9:30 જેવું વાગી ગયું છે અને આપણે આજે મહેમાન આવવાના છે ઘરે. તો કોણ મહેમાન આવવાનું છે ને એ જોવા માટે તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવું પડશે ને આપણે ફટાફટ મહેમાન આવે ને એ પહેલાં આપણે ઘરનું બધું કામ કરી લઈએ, એટલે આપણે મહેમાન પાસે બેસવાનો ટાઈમ મળી જાય. દિત્યા પણ અત્યારે વહેલી ઉઠી ગઈ છે, તો ચાલો પહેલાં ફટાફટ આપણે ઘરનું કામ પતાવી લઈએ, ત્યાં મહેમાન પણ આવી જશે. જે મહેમાનની રાહ જોતા હતા મહેમાન તો આવી ગયા, પણ ભેગો વરસાદી લઈ આવ્યા ને પલરીને આવ્યા મહેમાન તો.
આ
ઊભું રહેવાનું નતું આવ્યું?
મહેમાન આમ
કોણ આવ્યું? દિત્યા? દિત્યા આગળ જ કહેતી હતી કે કપડા પલળી જાય તો પપ્પા છે ને કે મારા પપ્પાના પહેલા, નાના નાની તારા પહેલા કપડા. હે દિત્યા?
બે આમાં તો લાવવાની બંધ કે.
ચાલો તો આપણે ફટાફટ મહેમાન પલળીને આવ્યા ને તો આપણે સરસ મજાનો એટલે ગરમા ગરમ મસાલાવાળો ચા પાઈ દઈએ. જો અહીંયા આપણો મસ્ત મજાનો ચા ઉકળે છે, એટલે મહેમાનને ચા પાઈ દઈએ તો થોડીક ઠંડી એને ઓછી થઈ જાય. ચાલો તો મહેમાન કોણ છે એ હું તમને કહી દઉં, જેની આગળના વિડીયો જોઈએ હશે એને તો ખબર જ હશે. જો આ મારી મમ્મી છે,
કૃષ્ણ,
પછી આ છે મારા પપ્પા, અને તો તમે ઓળખતા જ હશો રોજ મમ્મીનો.
આ મન તો વરસતા તો હારી. જય દ્વારકાધીશ, જય મુરલીધર. હાલો ચા પીવા.
હા,
અમે મહેમાન આવ્યા તો હવે ચા પાણી પીને પછી નાસ્તો પાણી પી દે તો પછી ને તો જમવા બેસી જાવ.
અને દિત્યા જો નાનાની પાછળ હતાઈ ગઈ છે. શું કરે દિત્યા?
લેસન કરે.
હે, લેસન કરે? ગુડ મોર્નિંગ તો કહી દે.
ગુડ મોર્નિંગ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને હે એકલા લખું.
તો બસ જો મહેમાનને આપણે ચા પાણી પાઈ દીધા છે ને થોડી ઘણી વાતો કરશે ને પછી આપણે બપોરે જમવા બેસાડી દઈશું. અત્યારે કેટલા 10:30 જેવું થયું છે. હવે થોડીક વાર બેસીને આપણે વાતો કરીએ, પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરશું. ચલો તો અત્યારે 12 વાગી ગયા છે. મહેમાન માટે જો આપણે રસોઈ ચાલુ કરી દીધી છે, શાક સંભારાને એવું થઈ ગયું હતું ને રોટલી બનાવું છું. પછી ફટાફટ મહેમાનને પણ હવે ભૂખ લાગી ગઈ છે, આપણે જમવા બેસાડી દઈએ ફટાફટ મહેમાનને. સાંજે આપણે એની મહેમાન ગતિ કરશું. અત્યારે તો તડકો છે ને આવે અત્યારે ન મજા આવે એવું તળેલું ખાવાની. સાંજે આપણે કંઈક પ્રોગ્રામ કરશું. તો ચાલો ફટાફટ આપણું રસોઈ તૈયાર છે તો બેસાડી દઈએ જમવા.
અહીંયા જો મમ્મી ડુંગળી સુધારે છે.
ડુંગળી સુધારો તો મહેમાનને ખાવે છે તો ખા.
ચાલો તો અત્યારે વાગી ગયા છે બપોર પછીના 5 અને મમ્મીને એ લોકોને જો બધાને જવું છે દર્શન કરવા માટે મઠમાં. કા મહેમાન આવ્યા તો લઈ જવા કે?
હા, મહેમાન આવ્યા તો લઈ જાવ ને, દર્શન કરાવી આવું દરિયે મા કાળી માં.
હે હા, ટાઈમ પાસ થઈ જાય.
ટાઈમ પાસ થઈ જાય પછી.
તો મારા મમ્મી પપ્પા આવ્યા ને તો એ લોકોને દર્શન કરવા લઈ જાય ને થોડીક વાર દરિયે રમાડવા દિત્યાને લઈ જાય ને ત્યાં હું રસોઈ મારી કલાવ. જો અહીંયા છે ને આ જૂનું મકાન છે, એમાં કોઈ રહેતું નથી, પણ અત્યારે તો એમાં છે ને ગાયું ને ખૂટિયા અને વરસાદ આવે ને એટલે એમાં અંદર જઈને પછી બેસે.
તો અંદર બે ચાર ખૂટિયા હજી બેઠા છે ને આ એક જો બાઈને મોઢું રાખીને ઊભો છે.
એક અંદર.
એ જોતો હશે કે વરસાદ આવે કે નહીં, એ જોવા માટે બહાર મોઢું કાઢ્યું લાગે. ચાલો તો મમ્મી ને પપ્પા ને એ લોકો તો વયા ગયા છે મઠમાં, તો હવે એ લોકો ત્યાં દર્શન કરીને આવશે તો વાર લાગી જશે. તો આપણે આપણી રસોઈની શરૂઆત કરી દીધી છે. નરેશ છે ને મેળીએ કેરી લેવા માટે ગયા છે, પણ ત્યાં ત્યાં રસ કાઢવા માટે બેસી ગયા છે. એમ હું કહું તમે ખાલી રસ કાઢી દો ને તો એ મારે એટલું કામ નીકળી જાય એમ. તો જો અહીંયા છે ને નરેશ રસ કાઢવા માટે બેસી ગયા છે, તો કેરીમાંથી રસ કાઢી દે છે મને. Thank you Naresh,
રસ કાઢવા માટે બેસાડી દીધો છે.
thank you.
Thank you.
તમે કેમ thank you કીધું?
રસ કાઢવા માટે બેસાડી દીધો અહીંયા. રસ કાઢવો તો નતો, પણ કાઢવા માટે બેસાડી દીધો એટલે હવે બેસી જાવ, બીજું શું થાય?
તમને સરસ રસ કાઢતા આવડે. જોઈને રસ કાઢ્યો, છાલમાં જરા કે કાંઈ પણ કેરીનું નામ નિશાન નથી રહેવા દીધું, એટલે તમને રસ કાઢવા માટે અહીંયા બેસાડી દીધા છે.
એનું કારણ એવું છે કે હું પૈસા દઈને લઈ આવું ને એટલા માટે.
એવું ન હોય, એ તમને આમ આવડે છે કેરીનો રસ કાઢતા, એટલે તમે અહીંયા બેહાડી દીધા છે, બરાબર ને?
બરાબર.
ચાલો તો રસ કાઢી દો. ચાલો તો જો અત્યારે છે ને 7:30 જેવું વાગી ગયું છે અને મેં રસ કાઢી લીધો છે, ચટણી બની ગઈ, ખીચડી બની ગઈ ને એવું બધું બની ગયું છે. તો પૂરી એ જો આપણે આ કાથરોટ ભરીને બનાવી લીધી છે, હવે થોડીક બાકી છે તે બનાવી લઈએ અને પછી આપણે અહીંયા ગરમા ગરમ ભજીયા બનાવીને મહેમાનને જમવા બેસાડી દઈને મહેમાનને જો લસણ ફોલવા માટે બેહાડી દીધા છે.
દર્શન કરી લઈ, બીજું તો શું. મંદિરે દર્શન કરી આવ્યા, દરિયે દર્શન કરી આવ્યા, મંદિરે જઈ આવ્યા, મજા આવી ગઈ. ટાઈમ વયો ગયો ગયે ગા. દિત્યા તો આવતી જ નથી દરિયે, તેમાં ભેગી આવી ગઈ હતી કે મારે અહીં રોકાવું.
ચાલો તો જો પૂરી બની ગઈ છે અને હવે ભજીયા છે ને બે ટાઈપના બની ગયા છે. જો આમાં છે ને કેળાના અને બટેકાની ચિપ્સના ભજીયા બનાવ્યા છે અને અત્યારે અહીંયા જો મરચાના ભજીયા બને છે અને હવે આપણે અહીંયા ગોટાનું ખીરું કરી લીધું છે. તો હવે છે ને આપણે મરચાના ભજીયા બની જાય પછી આપણે મેથીના ગોટાના ભજીયા કરવાના છે અને પછી આપણે છે ને બધાને જમવા બેસાડી દેવાના છે ગરમા ગરમ ભજીયા. બધી તૈયારી આપણે ઓલમોસ્ટ થઈ ગઈ છે. હું અહીંયા ભજીયા બનાવતી જઈશ ને અહીંયા બધા જમતા જશે.
કેળાના ભજીયાના રોટા.
ચાલો તો અત્યારે 8:30 વાગી ગયા છે, બધાએ જમી લીધું છે અને વાસણનો તો ઢગલો થઈ ગયો છે ચોકડીમાં. તો જો અહીંયા બે વેવાણું બેસી ગયું છે વાસણ ઉટકવા માટે અને
હા, એ બેસી ગઈ વેવાઈને.
પછી એક ખાય ખાઈને તો એક કામ કરવું પડે ને.
ઉટકી નાખ્યા, જો ખાટલી ભરી દીધી છે, ખાઈને સીધું કામ કરાવી લીધું.
હા, એટલું તો કરવું પડે ને, ઘેરે ઘેરે પાસે કામ રાખવું પડે.
કામ કરાવી લીધું.
થોડું થોડું તો કરવું જોઈએ, તો બેઠને માંદા થઈ જાય નકર.
તો એ બે ઠામ ઉટકે છે ને મારે ભૂમિ નાખડી કચરા પોતા કરવાના છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે 10:30 અને અમે જમીને જો ફ્રી થઈને થોડીક વાર બધા બેઠા હતા ને હવે રૂમમાં આવી ગયા છીએ અને હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને અહીંયા જો નાની દીકરી છે ને લેસન કરે છે, નાની છે એ દિત્યાને ABCD ને એવું.
એબીસીડી,
દિત્યાનો દિત્યાન દી રાખું.
હા,
દ્વિતીયનો ડી, પછી લક્ષ્મીબેનનો એલ લખ,
આ બધા ABCD ને એવું શીખવાડે છે મમ્મી.
1 2 3 લખો.
મમ્મી ભણેલ છે ને તું એ?
હા, 10 સુધી ભણ્યો.
હા, ચાલો તો એવું બધું ચાલે છે અત્યારે. મમ્મી દિત્યાને થોડુંક લેસન કરાવે છે, તો એ બે નાની દીકરી અત્યારે સ્લેટથી રમે છે. અને વિડીયોને પણ હવે આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
મેં તો કેટલા.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye Bye.
Bye bye.